જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હો અને સ્વાગત છે તમારું એક ફરી નવા વિડીયોમાં. અને આજના વાગી ગયા હે નવ નવ હેડ નવી થઈ હો. શરદી બાકી હારી પેટ જામી છે, ખબર નહીં કાલ શું થયું તે કાલની શરદી થઈ ગઈ છે. બાકી લગભગ કામ થઈ ગયું ને મામી થોડાક ઠામ કરે ને મારે જવું છે નેદવા, તો એવું બધું છે. અત્યારે ફ્રી થઈને જાવ બધાની પાછળ. કદાચ ક્યાંક કાંઈ જવું હોય ને તમને કોઈ રાખે નહીં નવ વાગે. એટલે એમાં હે ને મસ્ત મસ્ત ફૂલ મીંડા ઉઘડવા, કેમ કે પાણી ચડે ને એટલે. કેટલા રૂપારા થઈ ગયા, બાર માસીને તો હોય જ. આપણે નીકળી ગયા હોય ખેતરમાં ને આજ તો ફાઇનલી આપણે ગુણી ભરાઈ જવાની હોય, ઉમાં વારો આવી જવાનો હોય ટેકામાં. અને જો આમાં કેટલો ડિફરન્ટ લાગે તમને, કેટલો ઓલું લાગે છે. આ પહેલાં પી ગયું હતું અને આ પછી પીધું હતું. આ પહેલાં ફુવાર રાખ્યા ને તો એ પી ગઈ હતી, પછી ઓલી છે ને પાયું હતું. બાકી આપણા ચણા જો કે ખારા થઈ જાય તો સારું, કંઈ વાંધો ના આવે. મજૂર કેવા ટાણાના વયા ગયા અને હું રહી ગઈ વાહે. આમ તો જો પંખીડા કેટલા બેઠા એવા દોરીએ. મેં અત્યારે ગોળી બોડી પીને જાઉં હું મેળી આવી જાય તો, કેમ કે ગાયનું ઘર જ ઘરનું કામ કરવાની મજા ના આવે, શરદી થાય ને એટલે. પીડીએ મજૂર રહેતા વયા ગયા. આવું બધું છે અમારું ખેતર. કેવું લાગ્યું કમેન્ટમાં જરૂર કહેજો. બાકી તમે કાયમ વીડિયો જોતા હો તો ખબર જ હશે કે આપણે બે ખેતર છે, એક આ ખેતર અને એકમાં પેલું ખેતર આપણે આમ નિશાળની ઓલ બાજુ છે. તો સારું હાલો આપણે હું જવા દઉં. નીંદવા મંડી હતા પંખીડામાં ગુમરા મારે. ઓલા લોકો લાગી ગયા, ઓલા હેઠે હાયરો લઈને પૂગી ગયા હે અને હું હજી અહીં પૂગી ગઈ. હજી અહીંથી એટલો ખૂણો નીંદવાનો છે, પછી ઓલ બાજુ બધું બાકી છે. ધાણા ધાણા નીંદાઈ જાહે અને ચણા બાકી રહે, કેમ કે એ પાછળ પાયા હતા ને તો ગારો હોય ને એમ. મારું દાંતેડું અહીંયા પડ્યું. હાલો આપણે પણ લાગી જાય. હાલો જો દસ વાગી, કેટલા વાગ્યા? દસ ને ઓગણી થઈ ગઈ ને અમારે સા આવી ગયો. આવી બાપ દીકરો સા લઈને આવ્યા હે ને હવે આમ સા પી લે. ઓય તો સા દેવા આવ્યો ભાઈ ક્રિશિવ.
ઓય જો મિત્રો હે ને મારે જવાનું થયું ઘરે, પોણા બાર થયા છે, થોડુંક કામ છે કરી લઈ. જા બોયડી જોઈને મને યાદ આવ્યું, અમે બધા ઝીણકા હતા ને તે બહુ બોર ખાતા. એટલે ઝીણકા એટલે જો કામ રજા પડતી તે હે ને દિવાળીનું વેકેશન પડે ને ત્યારે તે એમ બધા કપા ઉતારવા જતા ને તો બોયડી પાકી હોય ને તો જી હેઠ જાય ને એ બોયડી બોર ઉતાર લેતા. એમ કરતા ખાવાની બહુ મજા આવતી. અને બાકી એ દી ઈ દી પાછા ના આવે ને બાકી એ મજા હતી બીજી રીતની જો. અને હજી એમ જ બોર પાકશે એટલે જે હેઠ આવે એટલે હું તો લેતી જ આવી, બીજા જાય કે ના જાય, મને બહુ મજા આવે. વનસ્પતિ આ બધા ખાવાના મને વેસાતા બોર લીધેલો નહીં ના ભાવે, ગમે એ વસ્તુ ઓછી જ ભાવે મને વેસાતી લીધેલી, પણ ઘરની જ વધારે ભાવે. ખબર નહીં હું વાંધો છે નથી. અમુકને એમ થતું હોય કે વળી કે પૈસા દેવા પડે એટલે ઓછી ભાવે, એવું કંઈ કારણ નથી. અમારે ખાવાનું તો હાલતા આવતું જ હોય, તો એ મારા ભાગનું પડ્યું જ હોય, છેલ્લા બગડી જાય કોઈ ના ખાય ને તો તો એવું બધું છે. તો હાલો હાલો હું અત્યારે હે ને ઘરે જાઉં. ક્રિસ્તીભાઈ નવરાવા ધોવાનું કામ હે, થોડા કપડાં ધોવાનું છે તો ધોવાઈ જાય, એવું બધું કામ થાય થઈ જાય, શ્વાસ ચડે હાલતા હાલતા બોલું ને એટલે. સારું હાલો તો ગુણીઓ બધી હોય ને ખીલી નાખેલી હોય મમ્મી, તો હવે ને આને ભરવાની થઈ જાય ટૂંક સમયમાં. એવું છે ને રાયડાના ફૂલ તો જો કેટલા રૂપાળા હે. અવાર હે ને રાઈ વાવી નથી, એનું કારણ એ છે કે આમાં ઘણી બધી ઉગે છે અને પરવાની મલક પડી છે ને એટલે અવાર કંઈ જરૂર છે નહીં, એના લીધે નથી વાવી. હું એકવાર વાવો એટલે વરસની વાવી ના પડે, ઉગી જ જાય. મારે ખાવું છે જામફળ, તમે કહેવા ધ્યાન ક્યાં હે, પણ ધ્યાન ન્યા છે. હાલો જો ત્રણ વાગ્યા ને મારે થોડું બહુ વધારે થોડુંક મોડું થઈ ગયું અને હું ચા લઈ અને ચા હું ગરમ બહુ હોય મોજે જ પકડ્યો તો હવે મજૂરને ચા પાણી દઈ પછી પાછી હું અહીંયા મોડું નેદવા. થોડાક દી એક ધાર આવે ને તો નેદાઈ જાય. આજે આમાં ક્રિશીભાઈ ફીટ છ મહિનાની થયા છે તો બપોરે થોડાક ખોટા પાડતા હતા ને એવું કરતા હતા. તડકો બહુ છે, શિયાળો બહુ આવતો નથી કદનો, બહુ ઠંડી પડતી જ નથી, જો પહેલાં પડતી ને એવી. હવે તો બપોર દિવસનો એવો તડકો ને તો આપને પડે ને તે વાત જવા દ્યો, એવું બધું છે. સારું હાલો તો હું જાઉં. જોતા અમારે રાયડો ઉગ્યો, એમાં એવું છે કે રાયું જે હતી ને એ ખરી ગયું ને બહુ ઉપડ્યું, મજૂરી કઈની વધુ જોઈએ એટલે અવાર તો કંઈ વાવી જ નથી. સારું હાલો.
તો ફાઇનલી આપણે ખૂણો છે એ બધો પૂરો કરતા આવ્યા છે અને પાછા અહીંયા આવ્યા છે. જો અહીંથી પાછળનું બધું લઈ ગયું અને અહીંથી ત્રણ ક્યારા હે, એક આ ક્યારો હોય ને બે વાં ક્યારા હોય, બે ચારે વચારે બે લે. હું એકલી આખો લેતી જાય. કેવી કામની સૌ સૌને કામની. તો જો પાછળનું હોય ને બધું લેવાઈ ગયું ને પછી આ ચણા મુહૂર્ત કરવાનું છે. તો એવું હે ને બાકી અહીંથી તો એટલું તો આમ નહીં દઈ ગયેલ હે. તો સારું હાલો ફટાફટ નેદવા માંડી. એમાં વર્ષે વાતો કરશું તો વારો નહીં આવે. તો ફાઇનલી મિત્રો જો આપણે હે ને વાં થોડુંક હે ને ખૂણો રહી ગયો, હું જાઉં ઠામણા લેવા. અહીંયા એટલામાં આપણે ખૂણો રહી ગયો છે નેદાનો, બાકી ધાણા નેદાઈ ગયા છે. અને આ બાજુ લગભગ કે હે નહીં હું ઠામ લેવા આવીશું અને મજૂરીની બર્તન કાઢ્યા ને તો અહીંયા લેવા ગયા છે. દિયાથમી ગયો છે અને પછી કાલથી આપણે હે ને આનું પૂરું કરી પછી ચણામાં આપણે કામકાજ ચાલુ કરવું છે. તો હાલો આપણે પાણી રેડી દે, ઠામ લઈ લે. આમાં છાશનું ઠામ હે, આમાં આવી જીવે જ બહુ આવે, હાન પણ એટલે બહુ આવે. તો હારું હાલો આપણે ઘરે જાય કંઈક નાસ્તા પાણી કરી, બહુ ભૂખ લાગે ઘરની ખેતરમાં આવી એટલે. બાકી તો ઘરે ને ઘરે તો યાદ ના આવે કે ખેતરમાં જઈને તો બહુ ભૂખ લાગે એવું હોય. જો અહીંયા આપણે ગાય દોવાનું વાલે છે ને આપણે હેડીને હાટો ખાઈ લઈ. ક્રિશીભાઈ હુતા હે. અને આપણે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. મળશું પાછા એક નવા વ્લોગ સાથે. હમણાં વ્લોગ જાજા આવશે નહીં, જીનકા જીનકા આવશે તો એક દિવસ કરી લેજો બીજું હું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છું. સ્વાગત છે તમારું એક ફરી નવા વ્લોગમાં. નાના વાગી ગઈ સાડા સાત, પોણા આઠ જેવું થઈ ગયું. મસ્ત આજે પરોઠા બનાવ્યા હતા તો આપણે ખીરાવી લીધું હોય દાળ પરોઠા. તો આપણે ગાયને રોટલી દેવા જાવી. આજ થોડુંક મોડું થઈ ગયું, ખાઈને પછી દેવા જાઉં. એવું માલ બધા ખાઈ હે, અમે મારા દીકરો જાય હે મજૂરને બોલાવવા, એને જવાનું હે દવા છાંટવા કા બેટા. અને અમારા ભાઈ ઉઠી ગયા ને કે મને આ બધું દેખાડ કે બહારનું વાતાવરણ દેખાડ મમ્મી. આપણે એમાં ને દે ત્યાંથી એક ભાઈને બોલાવી લે. તો જો મજૂર આવી ગયા હે. આજ મુહૂર્ત આપણે કર્યું છે ચણામાં, તો નેદી નાખી. હું ખોડ છે ચણામાં, ક્યાંક કાટું હોય ને ક્યાંક પાકું હોય ને.
આ અમારું હોમ, અમારું ઘર. હા.